બોટાદ મુસ્લિમ સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું. પચાસ યુગલોએ સામૂહિક નિકાહ પડ્યા. બોટાદ મુસ્લિમ સમાજ દ્વારા વિવિધ ગામ વિસ્તારના પચાસ જેટલા યુવા દંપતીઓની સમૂહ લગ્નોત્સવ દ્વારા શાદી યોજાઈ હતી. આ સમૂહ લગ્નમાં દાતાશ્રીઓ દ્વારા ઘરવખરીની સહિત અનેક વસ્તુઓ ભેટ સ્વરૂપે આપી હતી. આ સમૂહ લગ્નમાં એક સાથે પચાસ યુગલોએ નિકાહ પડી નિકાહ કબૂલ ફરમાવ્યા હતા. આ કાર્યક્રમમાં મુસ્લિમ સમાજ અગ્રણીઓ, ધાર્મિક વડા તેમજ બોટાદના અધિકારી અને પદાધિકારીઓએ ખાસ હાજરી આપી હતી.
આજના આ સમૂહ લગ્ન પ્રસંગે ખાસ સેવાઓમાં તત્પર એવા બધા મીડિયા ઓપરેટરો અને news reader, Leader News team, daily news team તથા લોકમાન્ય ન્યૂઝ રિપોર્ટર તમામ અત્રે ઉપસ્થિત છે. આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. એમાં ધર્મેન્દ્રભાઈ લાઠીગરા, રાજેશભાઈ શાહ, હસમુખ કુમાર, પરેશભાઈ શેખ, આપ પણ આપની સેવા આપી રહ્યા છો અને આજના અમારા સમૂહ લગ્નને ખૂબ ખૂબ ઉજળો કરી રહ્યા છો.
આપનો પરિચય?
મારું નામ મુબારકભાઈ ઇસ્માઇલભાઈ માકડ, માજી પ્રમુખ બોટાદ ભાદર કડિયા ઘાંચી સમાજ.
એક એક એક. આજે સમૂહ લગ્નનું આયોજન છે, શું વિગત?
આજે આ સમસ્ત મુસ્લિમ સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા બોટાદ મુકામે ત્રેપન સમૂહ લગ્નનું મુસ્લિમ સમાજ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. ત્રેપન યુગલો જે છે આ લગ્નમાં લગ્ન ગ્રંથિથી જોડાશે.
આમાં આયોજકોમાં કોણ કોણ છે?
આયોજકોમાં જે છે આસિફભાઈ અનવરભાઈ માકડ અમારા પ્રમુખ છે, અયુબભાઈ અહેમદભાઈ પાદરજી છે તે અને હબીબભાઈ જાંગર જે છે અમારા બોટાદ ભાદર કડિયા ઘાંચી સમાજના પ્રમુખ છે, તે ખૂબ જ સારી રીતે માર્ગદર્શન આપી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે આજે ખૂબ જ આ ભવ્ય સમારોહનું આયોજન થઈ રહ્યું છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં મુસ્લિમ ભાઈ બહેનો હાજર રહીને આજે આ પ્રસંગની શોભા વધારી રહ્યા છે અને મુસ્લિમ સમાજના આમંત્રણને માન આપીને માન્ય શ્રી એસપી સાહેબ, માન્ય શ્રી ડેપ્યુટી કલેક્ટર સાહેબ તેમજ તમામ જ્યાં જ્યાં મુસ્લિમ સમાજના અમારા આગેવાનો રહે છે તે અહીંયા હાજર રહીને અમારા સમાજના આમંત્રણને માન આપી અમારા કાર્યક્રમની શોભા વધારે છે.
આપનો પરિચય?
હું સમૂહ લગ્ન બોટાદ સુન્ની મુસ્લિમ સમૂહ લગ્ન કમિટીનો પ્રમુખ છું.
આજે બોટાદમાં સમૂહ લગ્નનું આયોજન છે, શું વિગત?
એની વિગત એવી છે કે આ આયોજન સમગ્ર મુસ્લિમ સમાજ તરફથી છે અને દાતાઓશ્રી તરફથી આ જે ભેટ સ્વરૂપે બધી કન્યાઓને બધું આપવામાં આવેલ છે અને દરેક વસ્તુ આપવામાં આવેલ છે. ઘર વખરીનો દરેક સામાન અત્યારે આજના મોંઘવારીના સમયમાં ગરીબ છોકરીઓને, ગરીબ દીકરીઓને કે જે લોકોના વાલીઓ પહોંચી ન શકતા હોય એવા વાલીઓ પણ આમાં હોય, એને પણ આ દરેક કરિયાવર દરેક કન્યાને આપવામાં આવેલ છે. પચાસ લગ્ન છે. આમ તો બોટાદ જિલ્લો, બોટાદ તાલુકો અને ગુજરાતના અન્ય શહેરોમાંથી પણ આવેલા છે. સમગ્ર ગુજરાતમાંથી આવેલા અને સમગ્ર મુસ્લિમ સમાજમાંથી આવેલા છે.